શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ, ચાંદોદના દક્ષિણ પ્રયાગ તીર્થમાં શ્રદ્ધાળુઓની ભીડ. શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આ પવિત્ર સમયગાળામાં સદગત પિતૃઓ પ્રત્યેનું ઋણ અદા કરવા હજારો શ્રદ્ધાળુઓ ગુજરાતના એકમાત્ર દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદ ખાતે ઉમટી રહ્યા છે. ભાદરવા વદ એકમથી અમાસ સુધીના આ દિવસોમાં પૂર્વજોની સ્મૃતિને ચિરસ્થાયી રાખવા અને પિતૃ ઋણ અદા કરવા માટે શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે. vadodara જિલ્લાના પવિત્ર નર્મદા કિનારે આવેલું ચાંદોદ, જેને પુરાણોમાં દક્ષિણ પ્રયાગ તરીકે ઓળખવામાં આવે છે, તે સર્વ પિતૃ મોક્ષનું મહિમાયુક્ત તીર્થ છે. ગુજરાત સહિત સમગ્ર ભારતમાંથી શ્રદ્ધાળુઓ અહીં પિતૃતર્પણ અને શ્રાદ્ધ કર્મ માટે પધારે છે. આ દિવસોમાં શ્રદ્ધાળુઓ ગાય, કૂતરાને ખવડાવે છે, કાગવાસ આપે છે, પીપળે પાણી ચઢાવે છે અને ખાસ દૂધપાક ખીર બનાવી બ્રાહ્મણોને બ્રહ્મભોજન તેમજ યથાશક્તિ દક્ષિણા અર્પણ કરે છે. ભારતીય સંસ્કૃતિમાં પિતૃઓની પૂજા સાક્ષાત વિષ્ણુ પૂજા સમાન માનવામાં આવે છે. શ્રાદ્ધ શબ્દમાં જ શ્રદ્ધા સમાયેલી છે અને આ શ્રદ્ધાપૂર્વક કરેલા કર્મથી પિતૃઓ તૃપ્ત થઈ વંશજોને યશ, બળ, બુદ્ધિ, ધન ધાન્ય, વૈભવ અને પુત્રસુખના આશીર્વાદ આપે છે. ભવિષ્ય પુરાણ અનુસાર શ્રાદ્ધના બાર પ્રકારો છે. નિત્ય, નૈમિત્તિક, કામ્ય, નાંદી, સપિંડન, પાર્વણ, ગૌષ્ઠી, શુદ્ધિ, કર્માંગ, દૈવિક, યાત્રા અને પુષ્ટિ શ્રાદ્ધ. અવિધવા નવમી અખંડ સૌભાગ્યવતી સ્ત્રીનું શ્રાદ્ધ. બારસ સંન્યાસીઓનું શ્રાદ્ધ. તેરસ નાના બાળકોનું શ્રાદ્ધ. ચૌદસ યુદ્ધમાં શસ્ત્ર અસ્ત્રથી મૃત્યુ પામેલાઓનું શ્રાદ્ધ. અમાસ સર્વ પિતૃઓનું શ્રાદ્ધ. રામાયણ અને મહાભારતમાં પણ ભગવાન રામ અને યુધિષ્ઠિરે શ્રદ્ધાપૂર્વક પિતૃ શ્રાદ્ધ કર્યાનો ઉલ્લેખ છે, જે આ પરંપરાનું મહત્વ દર્શાવે છે.
જી મહારાજ.
નર્મદે હર. આયુ પ્રજા ધનમ વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની ચ. જ્યારે મનુષ્ય દેહમાં આપણને જન્મ મળતો હોય છે ત્યારે મનુષ્ય દેહ પર દેવઋણ, ગુરુઋણ અને પિતૃઓનું ઋણ હોય છે. માટે પિતૃના ઋણની મુક્તિને માટે આપણા શાસ્ત્રમાં ભાદરવા મહિનાના પૂનમથી લઈને અમાવસ્યા સુધી જેને શ્રાદ્ધ પક્ષ કહેવાય છે, અને આ શ્રાદ્ધ પક્ષમાં સર્વ તીર્થોની અંદર પિતૃકર્મ, પિતૃ શ્રાદ્ધ કર્મ કરવા પડે છે. તો આપણા ગુજરાતના દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે જાણીતા ચાંદોદની અંદર જેને સર્વ પિતૃભૂમિ કીધેલી હોય છે, તો ચાંદોદમાં તમે સર્વ પિતૃ શ્રાદ્ધ કરાવો છો, જેથી આપણા પિતૃઓના આત્માને શાંતિ, સદગતિ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે.
તીર્થ ચાંદોદમાં જે ત્રિવેણી સંગમ છે, એ ત્રિવેણી સંગમની ભૂમિ પર કહેવાય છે કે સ્ત્રી હોય, પુરુષ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, બરાબર, તો સર્વ પિતૃનો અહીંયા ઉદ્ધાર થાય છે. માટે દેશ વિદેશમાંથી પણ આ શ્રાદ્ધ પક્ષની અંદર ચાંદોદમાં શ્રાદ્ધાદિક કર્મ માટે બધા યાત્રાળુઓ પોતાના પિતૃઓના આત્માની શાંતિ સદગતિની માટે પધારતા હોય છે.
બ્રહ્મભોજનનો શું મહિમા રહ્યો?
યાત્રાળુ શ્રાદ્ધ કર્મ કરતા હોય છે. શ્રાદ્ધની સાથે દાનનું પણ એટલું જ મહત્ત્વ હોય છે. જ્યારે આપણે શ્રાદ્ધમાં તર્પણ પિંડદાન કરતા હોય છે તો પિંડદાન પાછળ બ્રહ્મભોજનનું વિશેષ મહત્ત્વ શાસ્ત્રમાં બતાવેલું છે. તો બ્રહ્મભોજન સાથે દક્ષિણા કરવાથી આપણા પિતૃઓના આશીર્વાદ થકી જ આપણને સ્વર્ગ, મોક્ષ, સુખની બધાની પ્રાપ્તિ થતી હોય છે.